તો ચો બેઠો છે? કાયાનો ગળનારો તારી કાયા.
કાયાનો ગળનારો તારી કાયામાં બિરાજે.
કાયામાં
બિરાજે, સારી દુનિયામાં બિરાજે. કાયામાં બિરાજે, કાયામાં બિરાજે, સારી દુનિયામાં બિરાજે, કાયામાં બિરાજે.
કાયાનો ગળનારો તારી
કાયામાં બિરાજે, કાયાનો ગળનારો તારી કાયામાં બિરાજે.
બોલો, કાયા હાચી કે તમે? તમે હાચા. હારું, તમે કોણ છો? આત્મા. સાથી તમને ખબર પડી? ગુરુએ ખબર પાડી. ભજન રોજ આવતા હતા એટલે ખબર પડી. એટલે લો, ઘરમાંથી ઘરધણી જતું રહે અને પછી બૂમ પાડીએ, સોમભાઈ, સોમભાઈ, તો આવો તો પાડોશી કે ભાઈ જતા રહો, એ તો હવારના બહાર. આજ ઘરમાં ઘરધણી છે, ઘર કેવું છે? ખાલી. એમાં શરીરમાંથી જો આત્મા જતું રહે તો શરીર કેવું થઈ જાય? પછી મોહન પછી બોલાય, કોણ જોવે, કોણ હોભળે, નાક સુગંધી લે, જીભ રસ ચાખે, હૃદય ચાલે, પ્રાણ ચાલે, શરીર જેવું થઈ જાય? ખોખું. અત્યારે શરીર ખોખું છે? તો તમે શરીર છો કે આત્મા? તો આત્મા ચો શરીરના? તો આત્મા જો શરીરના મૈયા હોય તો તમે માળા જખ મારવા ફેરવો છો. આત્મા ચો છે? તો માળા કના વડે ફેરવવાની? આત્મા તમે છો, તોય પાછી આત્માનો માળા વળગાડો છો ફેરવવા. તો તમે અમે ભૂલેલા થઈએ, અમને ગમ પડતી નથી, અમે આત્મા થઈએ. અમે તો આત્માના મંદિરમાં સાહેબ ખોરી ખોરીને થાક્યા અને મંતરમાં ખોરી અને વહેલા પરોઢોના ઉઠીને નદીએ નાવા જઈએ તાણ આત્મા મળે. આવા માઢુ પુરુષો ભારત દેશમાં પડ્યા છે, તમને આવું કહેનારા, પરોઢે ઉઠાડનારા અને મંતર આલનારા અને મૂર્તિની પૂજા કરનારા, ચોખા લઈ જનારા. મહારાજ, આ બધું નહીં કરવાનું, મેં કરો. પણ નિરાધારને પાંચ ભૂતની નથી કાયા રે.
નિરાધારને પાંચ ભૂતોની નથી કાયા રે.
હલો.
નિરાધારને પાંચ ભૂતની નથી કાયા રે.
નિરાધારને પાંચ ભૂતોની નથી કાયા રે.
સદગુરુ તમને હજુ નથી ઓળખાયા રે.
સદગુરુ તમને હજુ નથી ઓળખાયા રે.
સદગુરુ તમને આગમની કરે વાત રે.
સદગુરુ તમને આગમની કરે વાત રે.
ગમ વિના જોડે રહેનારા છેતરાયા રે.
વિના જોડે રહેનારા છેતરાયા રે.
સદગુરુ કો, પરમાત્મા કો, જીવ કો, બ્રહ્મ કો, ચેતન કો, શબ્દો પાંચ, વસ્તુ એક. શબ્દો અને વસ્તુ એક જ. તમારા ઘટમાં રહેલા આત્માનું નામ કઈ લોકો જીવ કે છે. હવે જીવ કહેનારાને એમ પૂછો, ઊભો રાખી નકર પૂરી ખોજી કાઢો ગરમ કરી, છોડશો નહીં વાને. પણ આટલું તમે કરી શક્યા એટલે પેલા અહીં ડફો રહી વધી ગઈ, પેલા ડફો રહી પછી સીધા જાલીને પૂરી ખોજી કાઢો. જીવજી જોયું છે? આ જીવ કેવું છે? એટલે અમે 25 જણા બેઠા હતા અને મારા બાપા દેવ થઈ ગયા. એટલે 11 વાગે જીવ જતો રહ્યો. ડાક્ટરને બોલાયા, ડાક્ટર કે ભાઈ જીવ નથી. રંગ રૂપ રીતે કેવું રીતે ઓળખાય રે? આ જીવ જે અલ્યા આ 1000 માણસ બેઠું, એનું કોઈને તો ખબર છે ને? નહીં હોય? આ બધું અજાણ્યું છે. તમે જુઓ, તમારી દશા તો જુઓ કે આ જીવ ખોડિયાથી જતો ઘરવાળાને ખબર ચમકીને રંગ નહીં, રૂપ નહીં, આકાર નહીં, તલ જેવો નહીં, ચરોખરી જેવો નહીં, સચ એવું આ કોઈને ખબર નથી. એટલે પછી અમે હતું કે એક સંપ્રદાય ઉભો કરી કહી દીધું કે આ જીવ છે, આવવા જીવ છે. પછી બીજા એ શંકરાચાર્યએ કહ્યું આ બ્રહ્મ છે, આવવા ચલી બ્રહ્મને રૂપ રંગના આકાર. પછી અમને શું નામ પાડ્યું? બ્રહ્મ. અને કોઈને કહ્યું નારાયણ, કોઈને કહ્યું નારાયણ, અને કોઈને કહ્યું બ્રહ્મ, કોઈને કહ્યું જીવ, કોઈને કહ્યું ચેતન. અને પછી પોનભાઈએ કહ્યું આ તો વસ્તુ છે. કેવી છે? પણ નહીં નોમ રંગરૂપના આકાર છે નહીં, પછી બધું આ બધું આવું નોમ દે દે, પણ કોઈ નોમ સાચું છે? આખી બોલવાનું કરી દો બંધ. કોઈ નોમ બોલશો? જેટલો નામ તમે બોલો એ તો આકાર ઉડી જાય રે. આકારથી આ બાજુ વળે, નિરાકાર ના જાય રે. જેટલું શબ્દ બોલો, શબ્દ ચો જાય? જો આ તમે બોલો, આ શું છે ભાઈ? સમો આવી સમજો બરાબર, કાલે સમજાશે. ઘેર જવાની વાત કરવાની, ઉઠવાની, બીડી પીવાની, અહીં જવાનું, ચિત્તને ચોય ભમાવશો.
આ શું છે? બેટરી. શેમાં આવી ગઈ? ભલે આ બે અહીં બેટરી પડી હોય, તમારે શું કહેવું પડે? બે બેટરી લાવો. શું કહેવું પડે? તાર બેટરી શેમાં આવી? તાર ડોલ શેમાં આવી? તાર રોમ શેમાં આવે? અને અંબાજી શેમાં આવે? અને આકાશ શેમાં આવે? ચંદ્ર શેમાં આવે? તાર મગનભાઈ શેમાં આવ્યા? તમારા બધાનું નામ છે? આ બધા નામ શેમાં આવ્યો? ચમ દિલીપભાઈ શેમાં નામ આવ્યું? ચમ સવિતાબેન નામ શેમાં આવ્યો? નામ તમારો શબ્દ મો જો શબ્દ મો દેખાય રે. નામ તમારો શબ્દ મો જો શબ્દ મો દેખાય રે. આખું જગત સમો છે શબ્દો, જેટલું શબ્દમાં આવે એટલું બધું એ નાશવંત. આ બધાની દિવાહરી. આટલું બોધીને ઉઠો એટલે કાલે સવારે નવો દાડો ઉઠીએ. કનું ભજન કરવાનું? જેટલું શબ્દમાં આવે બધાનો નાશ, પછી ભજન કરવાનું. અને જીવ અને જો નહીં સમજણ પડે તો પાછી કુટુંબણી ઊભી. એક શિયાળ હતી ને વગડામાં, એ શિયાળને મધ ચોટ્યું, મધ હતું એ અને વગડાની મોસો. એ શિયાળ ઓમ ઓમ કરે એટલે પીઠ ઉપર મોખે બેઠીને એ મોથા ઉપર આવી જાય, અને ઓમ ઓમ કરે એટલે પાછી પીઠ ઉપર જાય, અને પીઠ હેલાવે તો પાછી પૂંછડા ઉપર જાય. શિયાળને બપોરે 12 વાગે ખબર પડી કે હું હજુ મરવાનું નામ છે, વગર મોતે આજ મોત, આ મોસે છોડે એવી તારે વગડામાં કોણ છોડાવે? ગભરાઈ ગયું, કાયું થઈ ગયું. એને કહ્યું કે જેટલા કાયા થઈ ગયા હોય એને કહ્યું કે ગુરુનું ખોરી કાઢો. ટેન્શન વધ્યું ને? શું વધ્યું? ટેન્શન. ટેન્શન વધે તો ગુરુને ખોરી કાઢજો, ને તો મોત આવશે. હલકું કરવું હોય તો આ શિયાળને ટેન્શન. અને અમે જે અમારી વાત કરીએ ને તો જો કોઈ મોદું નથી. અમે તમને જો લઈ જવાની વાત કરીએ તો કોઈ મોદું, કેમ કે શરીર નથી. તો શરીર, તો આકાર, તો નોમ, તો રૂપ, તો જન્મ, તો મરણ, તો મા, તો બાપ, તો ગુરુ, તો ચેલો, તો પાપ, તો પુણ્ય, તો સ્વર્ગ, તો નરક, તો બંધ, તો મોક્ષ. આ ડખો તો છે. તમે આવો ને અમારા અમરલોક.
તમે આવો ને અમારા અમર લોક.
તમે આવો ને અમારા અમર લોક.
તમે આવો ને અમારા અમર લોક.
મૃત્યુ કેરી નથી કોઈના દીકરે અમારા અમર લોક.
મૃત્યુ કેરી નથી કોઈને દીકરી અમારા અમર લોક.
એક જણ આયા કે ભાઈ, તમે અમરલોકની વાત કરનારા ક્યાંથી આયા? અમે તો ચોય વાપરી મેં નહીં વાપરી. કેટલો વર્ષ થયો તમને? કે અમને 60 તો. અમે તો મને તો કરોડો વર્ષ થઈ ગયા. હવે 60 વર્ષ કયો હિસાબ? એટલે તમે તો મને પહોંચી શકો. તો વગડામાં શિયાળ હતું અને જોડે ઊંટ આવી. શિયાળે ઓમ ત્રણ વખત જો ઊંટે વિચાર કર્યો ઠેકોણું પડે એવું, એટલે શિયાળ બીજું ગભરાય. પણ એક દાડો તાલ એવું બેઠું કે શિયાળનું પુલ આવ્યો નદીનો, કે નદીના પુલ ઉપરથી નાખીને જવાનું અને આખી ઊંટ ઉપર છે ને મોખ બેહી ગઈ, મોખ હતી એ બેહી ગઈ અને રસ્તામાં જતો પુલ આલ્યો અને આથી પેલી પછી પેલી બાજુ પછી ઊંટ ઉપરથી ઉડી પેલી મોખ આવી અને આથી તો કેવું રહ્યું? આથી વિચાર કરે કેવું રહ્યું કે ચમ કેવું રહ્યું કે આપણા ભારતી પુલ નતો આવતો, ગોળી મારી ઊંટ ઉપર બેઠી તને તો ખબર જ નથી, હજી તને ખબર જ નથી. તમને ત્રણ લોકની ખબર છે, સ્વર્ગ, મૃત્યુ ને પાતાળ. હજી ચોથા લોકમાં તમે જોડતા જ. આ તો જીવ ઈશ્વર માયાના પાર, સ્વર્ગ નરક નાય, જન્મ મરણ નાય, બંધ મોક્ષ નાય. એ અમારો કોઈ ભોણકી ભગત મળ્યું છે? આ તો ચોલ્લા કરાવનારા મળ્યા, ફલવણાની ઠેકણાની. આમાં ધરો તો એને વરગાડી દીધો. શું માનો છો? તો શિયાળ ગભરાઈ ગયું, બહુ મોસે ચોટી ને કે ગુરુ ખોરી કાઢું. પછી બપોર પછીનું ગુરુના કરણ જઈ ગુરુજી પગે લાગ, ગુરુજી ફોલી ખાધું છે. હવે બધું એવી ચારે પાછી મોખો ખાઈ ગઈ છે. ગુરુએ ઈશારો કર્યો. ગુરુ તો શું કરે? જો બોલો તો શબ્દોમાં આવો અને શબ્દો તો નાશવાનું હોય. શું કરે? ઈશારો કર્યો, ઈશારો કર્યો. શિયાળ સમજી ગયું, શિયાળ સમજી.
આવ્યું નદીના કિનારે. આ તો ઈશારામાં સમજવાનું. શિયાળ નદીના કિનારે આવી, ગુરુદેવે ઈશારો કર્યો એટલે શિયાળ બે પગે નદીમાં પાછું ઉતર્યું. કેવું? બે પગે પાછું ઉતર્યું. ચેતન પરાની પાર 52 બાર.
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 એ તો અંદર અને બાર 1000 52 બાર.
અંદર બાર 1000 52 બાર.
ગીતામાં ભગવાને કહ્યું કે અર્જુન, પ્રભુ વનાનો ઠોમ ન ઠાલો. ગીતામાં શ્રી કૃષ્ણ ગાયા, આપમો હરિ આપે ના ભાર્યા ફોગટ જન્મ. અણુ અણુમાં પરમાત્મા છે, વ્યાપક છે. પરમાત્મા કેવું છે? બધું નામ છે, કોઈ જાય. આકાશ કેવું છે? એટલે અત્યારે 10 સેર દૂધ લાવીએ અને કથરોટમાં રેડીએ અને કથરોટમાં દૂધ રેડીએ અને પાછા બધામાંથી ગમે એને કોકને ઊભા કરીએ કે ભાઈ, જો ઘી હોય તો અગ્નિ મૂકો. કથરોટમાં અગ્નિ ના મુકાય? ચમ? બધા દૂધમાં, આખા તલમાં અને ન્યાજીના આખા પોદામાં, આખી બંગડીમાં અને આખા ગળામાં. જો બીજને વાવો, બીજને સૂંધી નાખો, લેબડાના બીજને કશું નીકળે?
પણ બીજને વાવો તો ઝાડ થાય ને, એ વખતે બીજ કેવું થઈ જાય? અદ્રશ્ય દેખાય. અને ઝાડ કેવું થઈ જાય? દ્રશ્ય. આ દ્રશ્ય ઝાડ અને અદ્રશ્ય, આ બે અલગ અલગ છે. તો કે બીજ જ ઝાડ, બીજ ઝાડ થઈ, એમ માટી ઘડો થઈ અને હોનું બંગડી થઈ. બીજ ઝાડ થઈ, માટી ઘડો થઈ અને હોનું બંગડી થઈ, એમ પરમાત્મા શરીર થઈ દેખાય છે. પરમાત્મા શરીર થઈ, તમે પરમાત્મા છો, શરીર નહીં. આટલું થોડું સમજી જાઓ. પરમાત્મા ખોવાય, ચોથી આવે, ચોય જતો રે, ભજન કર્યા પછી મળે. આ બધાની હોંશો ઉગાડી નાખો. તમે કોણ છો? આ એકડામાં પૂરેપૂરી સહી છે. એકડામાં પૂરેપૂરી. તો સહીમાંથી એકડો બનાવો, બગડો બનાવો, તગડો બનાવો, ચોકડો બનાવો, પોચડો બનાવો, છગડો, હાથડો, આઠડો ને ત્યાં સહી આઠડામાં, નવડામાં અને એકડામાં અને બગડામાં અને મેડામાં શું બની જાય? અને હોનું હતું ને બંગડીમાં અને દોરામાં અને ચૂનીમાં અને કંઠીમાં અને કુંડળમાં શું બની ગયું? અને પ્રજાપતિના ઘેર માટી હોય તો માટી કુંડળીમાં કેવી થઈ ગઈ? કુંડળીમાં કુંડળી જેવી, કલાડામાં અને નારમાં અને વાહણમાં અને ગળામાં અને ગોરીમાં, એમ પરમાત્મા ઝાડમાં, પાળમાં, વેશામાં અને સતીમાં અને પૃથ્વીમાં અને આકાશમાં અને અંબાજીમાં અને ફાતળામાં અને પુરુષમાં અને કૂતરામાં પરમાત્મા બની ગયો. બીજું કશું છે? આટલું સમજો, આ ભજનનું સાર છે ને. કૂટી દવાના મંજીરા મંજીરા દઈને મરી જઈએ તો ઠેકોણું પડશે. આવા કથા કરનારા ખોરી કાઢો. નાકનો હોપરી હોપરી શું કરશો? હે? શું? હા, સુલેમાનનો ધોબી, ધોબી સુલેમાન હતો ને, તેનો.